બધાને ટીવીમાં કાંઈ દેખાય છે? ફોટા દેખાય છે? હવે આ ફોટામાં કોણ છે એને કોઈ ઓળખ? હે? અરે, એટલે મને તો એમ થયું કે તમે તમને આવડવાનું જ નથી નામ, એટલે તો મેં કીધું કે બોલતા નહીં કોઈ. તમને ખબર છે ગાંધીજી છે? અરે વાહ ભાઈ વાહ, તાલી પાડો તમારા બધા માટે. ચાલો બધા મારી તરફ ફરી જાઓ. સરસ, ફોટો જોઈ લીધો ને બધાએ ગાંધીજીનો? હવે એ ગાંધીજી કોણ હતા એ કોઈને ખબર છે? હે? પછી સાંભળો, એ ગાંધીજીનો ફોટો તમે બીજે ક્યાંય જોયો છે? તમે બીજે ક્યાંય જોયો છે? જાનકી બેન, જાનકી ઊભી થાય, તે ફોટો જોયો છે? કુશ, ફોટો જોયો છે? હે? ક્યાં જોયો છે આ ગાંધીજીનો ફોટો? ક્યાં જોયો છે? ક્યાં જોયો છે બેટા? બીજે ક્યાંય ગાંધીજીને તમે જોયા છે? હે? પાલીતાણા? પાલીતાણા ગાંધીજી થોડા હોય? હે? ફોનમાં તો જોયા હોય, પણ બીજે ક્યાંય જોયા છે? કોણ? અરે વેરી ગુડ, તાલી બજાવો, તાલી બજાવો. આ છે ને, આ માનભાઈ છે ને એ બહુ બુદ્ધિશાળી છે હો ભાઈ. જો તમે બધી નોટો હવે છે ને આજથી જોજો, તમારા પપ્પા તમને આપે ને એમાં દસની, વીસની, પચાસની, સોની, બસોની, પાંચસોની બધી નોટમાં કોનો ફોટો છે? તો ગાંધી બાપુના નામથી ઓળખાય છે ભાઈ. કોણ છે? ગાંધી બાપુ. ચાલો, તો ગાંધી બાપુ છે ને એને આપણા રાષ્ટ્રપિતા કહેતા હતા. શું કહેતા હતા? એને રાષ્ટ્રપિતાનું બિરુદ મળ્યું છે. એ આપણા રાષ્ટ્રપિતા છે ગાંધીજી. કુશભાઈ શું છે? આપણા રાષ્ટ્રપિતા છે. અને કોઈને ખબર છે તમારા બધાના મમ્મી પપ્પાના નામ હોય ને, એમ ગાંધીજીના મમ્મી પપ્પા હોય કે નહીં? જાનવી બેન ઊભા થઈ જાય, એના મમ્મી પપ્પા હોય કે ન હોય? તો કોઈને તમને તો એના મમ્મી પપ્પાનું નામ આવડતું હશે નહીં. આવડે છે? એના મમ્મીનું નામ ને પપ્પાનું નામ આવડે છે? એના મમ્મીનું નામ છે ને પૂતળીબાઈ હતું. શું હતું? અદબ પાડીને બેસી જા બેટા, આગી બેસી જાય એનથી.
એના મમ્મીનું નામ શું હતું? અને એના પપ્પાનું નામ કોઈને ખબર છે? કરમચંદ હતું. શું હતું? જો હવે તમને કોઈ પૂછે ને કે ગાંધીજીના મમ્મી પપ્પાનું નામ શું હતું, તો તમારે યાદ રાખવાનું હો ભાઈ, ગાંધીજીની વાતો કરું એ બધી યાદ રાખજો. અને ગાંધીજીના પત્ની હતા ને, એનું નામ હતું કસ્તુરબા. શું હતું? પછી તમા તમે કેમ અહીંયા વદર છે આપણું ગામ, જાનવીબેન, જેન્સીબેન, એમ ગાંધીજી છે ને એનો જન્મ પોરબંદરમાં થયો હતો. ક્યાં થયો હતો? પોરબંદરમાં એનો જન્મ થયો હતો ભાઈ. દેવીબેન, એનો જન્મ પોરબંદરમાં થયો હતો. ક્યાં થયો હતો? તો હવે ગાંધીજી વિશે તમારે વાત સાંભળવીશ ને? હે, તમે કોઈ દી કાંઈ ગાંધીજી વિશે સાંભળી છે વાતો? તમે જ્યારે મોટા થશો ને મોટા, ત્યારે તમારે ગાંધીજીને ભણવાના આવશે અને ગાંધીજીના બધા પ્રસંગો આવશે, બરાબર? ત્યારે તમે ગાંધીજીની ખબર પડશે ગાંધીજી કોણ હતા. પણ અત્યારે હું તમારી જેવડા નાના એવા ગાંધીજી હતા ને ત્યારની એક સરસ મજાની વાત કહી દઉં. તમારી જેવા નાના એવા હતા ને ગાંધીજીભાઈ, ત્યારે ગાંધીજી બીતા બહુ, એને અંધારાનો ડર લાગતો. શું લાગતું? ડર એટલે બીક. અંધારું થાય ને એટલે ગાંધીજી બીવે. તમારી જેવડા હો નાનકડા એવા, આપણને અંધારું હોય તો બીક લાગે કે નહીં? તમને કોઈક અંધારામાં ક્યાંક મોકલે કે જા ઓલી દુકાનેથી આ લઈ આય, તો તમે શું કરો ખબર છે? રસ્તામાં શેરીમાં લાઇટ ન હોય તો શું કરો? મુઠ્ઠીયું વાળીને ગડગડતી દોટ મૂકો મૂકો અને એકદમ ઘરે આવી જાઓ. તો એમ ગાંધીજી છે ને અંધારું થાય ને એટલે ડરતા બીતા. પછી ગાંધીજીના ઘરે એક દાસી હતી, એક કામ કરવા વાળી બાઈ હતી, અને એનું નામ હતું રંભા. શું હતું? રંભા. આ રંભા હતી ને એણે સરસ મજાની વાત ગાંધીજીને શીખવી. પછી તમે કેમ બધા તમારા બધાના નામ છે, એમ ગાંધીજીનું બાળપણનું એક નામ હતું ઓ ભાઈ. શું હતું ખબર છે કોઈને? તમને તો કાંઈ ખબર હોય નહીં એટલે હું કહી દઉં, પણ યાદ રાખજો. પછી કોક પૂછે ને કે ગાંધીજીનું નાનપણનું નામ શું હતું, તો તમને આવડી જવું જોઈએ. યાદ રાખવાનું આપણે બરાબર. તો ગાંધીજી નાના હતા ને ત્યારે એનું બાળપણનું નામ હતું મોહન.
શું હતું? બીજા કોનું નામ મોહન છે ખબર છે? હે, કૃષ્ણ ભગવાનનું નામ એ મોહન છે એ ખબર છે? હે, કાનુડાનું નામ એક મોહન છે હો ભાઈ. તો ગાંધીજીનું નામ બાળપણનું મોહન હતું. તો મોહન, નાનો મોહન હતો ને, એ ખૂબ ડરતો હતો ભાઈ. એટલે ઓલી રંભા હતી ને, એણે ગાંધીજીને શું શીખવ્યું ખબર છે મોહનને? કે જો મોહન, અંધારામાં કાંઈ આપણે ડરાય નહીં. અંધારાની તને કેમ ડર લાગે છે? તો કે ભાઈ મને તો બહુ અંધારાથી હું બીવું. તો પછી રંભાઈ એને શું કીધું ખબર છે? જો મોહન, આપણે આપણું આ હૃદય છે ને, બધા માથ રાખો, આપણું હૃદય છે, આપણા હૃદયમાં રામ બેઠા છે. કોણ બેઠું છે? આપણા હૃદયમાં રામ વસે છે. આપણી અંદર ભગવાન બેઠા છે ખુદ. કોણ બેઠું છે? જો આપણી અંદર ભગવાન બેઠા હોય તો ભગવાન તો આપણી સાથે જ હોય ને, તો પછી આપણે કોઈનો ડર લાગે? આપણી સાથે ભગવાન હોય તો ડર લાગે? ન લાગે. એટલે રંભાઈ એને શીખવું, જો મોહન, તને જ્યારે અંધારાનો ડર લાગે ને ત્યારે તારે રામ રામ બોલવાનું. શું કરવાનું? હવે રામ તો આપણી સાથે છે, તો મોહનને પણ આવડી ગયું ભાઈ, ખબર પડી ગઈ કે ભાઈ રામ તો મારી સાથે છે. એટલે જ્યારે મોહનને થોડોક ડર લાગે ને એટલે તરત રામ રામ બોલે. અને એમ કરતા કરતા આ રંભાદાસીએ આપેલો મંત્ર એના હૃદયમાં બેસી ગયો, એના મનમાં વસી ગયો. અને પછી તો મોહનનો ડર નીકળી ગયો અને મોહન તો બની ગયા કેવા? નીડર. ડર ન લાગે ને શું કહેવાય? નીડર બની ગયા. અને પછી અંધારાથી બીતા નહોતા. ગમે એટલું અંધારું હોય, ગમે ત્યાં જવાનું હોય, મોહન કોઈથી ડરે નહીં. આવા ગાંધીજી હતા ભાઈ, નાના હતા ત્યારે. પછી બીજો એક પ્રસંગ છે ગાંધીજીનો. થોડાક ગાંધીજી મોટા થયા ને, ચોથું પાંચમું ભણતા હોય એવડા, ત્યારે ગાંધીજીના ગામની અંદર એક નાટક મંડળી નાટક ભજવવા માટે આવી ભાઈ. માહીબેન શું ભજવવા આવી? નાટક. અને એ નાટક મંડળીએ છે ને ભાઈ, હરિશ્ચંદ્ર તારામતીનું નાટક કર્યું. એ નાટક ભાઈ એવું હતું, હું ક્યારેક સમય હશે ને ત્યારે હું તમને આખી હરિશ્ચંદ્ર તારામતીની વાર્તા કહીશ, બરાબર? પણ એ નાટક એવું હતું ભાઈ કે હરિશ્ચંદ્રને ખૂબ મુશ્કેલી આવે છે, ખૂબ દુઃખ પડે છે, પણ હરિશ્ચંદ્ર ગમે એટલું દુઃખ આવે છે પણ ખોટું બોલતા નથી. હંમેશા ગમે એવી પરિસ્થિતિમાં સાચું જ બોલે છે. એટલે ગાંધીજીના નાનકડા એવા ગાંધીજી અને એનું સરસ મજાનું નાનું એવું મન, એ મનની અંદર ગાંધીજીને આ વાત ખૂબ અસર કરી ગઈ ભાઈ. અને ગાંધીજીએ ભાઈ મનની અંદર એક નક્કી કર્યું, મનમાં એણે ગાંઠ વાળી કે જો ગમે એવી પરિસ્થિતિ આવી તો હરિશ્ચંદ્ર ક્યારેય ખોટું બોલ્યા નહીં, હંમેશા સત્ય બોલ્યા. અને હંમેશા જુઓ બાળકો, હંમેશા છે ને સાચું બોલીએ ને હંમેશા સત્યનો જ વિજય થાય. કોનો વિજય થાય? સાચું બોલે એનો હંમેશા વિજય થાય, એની હંમેશા જીત થાય, એ ક્યારેય હારે નહીં. અને ખોટું બોલીએ ને તો એક વખત ખોટું બોલીએ ને તો કેટલી વખત ખોટું બોલવું પડે, એટલે ખોટું ક્યારેય બોલાય નહીં. આવું ગાંધીજી આ નાટકથી શીખ્યા કે હું જીવનમાં ક્યારેય ખોટું બોલીશ નહીં. અને પછી તો ભાઈ માનભાઈ ગાંધીજી હંમેશા સાચું બોલતા. શું કરતા? હંમેશા સાચું જ બોલતા. અને એ સત્યના શસ્ત્ર ઉપર એણે આખો આપણા દેશને જીતી લીધો. અંગ્રેજોના હાથમાં, અંગ્રેજો આપણા દેશ ઉપર શાસન કરતા હતા ને, તો અંગ્રેજો પાસેથી એણે સત્યના હથિયારથી આપણા દેશને પાછો લીધો ભાઈ. તો આવા હતા ગાંધી બાપુ. તમે જ્યારે મોટા થશો ત્યારે તમારે ગાંધીજી વિશે ભણવાનું આવશે ભાઈ. અને પછી તો ગાંધીજીએ છે ને પોતાના જીવનમાં જે કાંઈ બન્યું હોય ને એ બધી વાતો છે ને એ પોતે લખતા, જે કાંઈ થયું હોય એ બધું લખે. અને એક એવી ડાયરી બનાવી, એક એવી ચોપડી બનાવી. અને ગાંધીજીની આ ચોપડી છે ને કુશભાઈ, એનું નામ છે સત્યના પ્રયોગો. તમે બધા મોટા થાવ ને, વાંચતા શીખી જાઓ ને, પછી તમે બધા ચોપડી વાંચજો. ગાંધીજી એમાં બધી વાતો કરી છે, એના જીવનમાં શું શું બન્યું, ક્યારે કોઈ એને ખોટું બોલવા માટે કીધું હોય તો પણ ગાંધીજી અડગ રહ્યા, ખોટું નથી બોલ્યા. આ બધી વાતો ગાંધીજીએ એની અંદર લખી છે. અને કંઈક ખોટું કર્યું હોય તો એ લખ્યું છે એણે, બધી વાતો લખી છે. પછી ગાંધીજીના નાના નાના પ્રસંગો છે એ હું તમને ક્યારેક ક્યારેક કહીશ, તમારે મને યાદ કરાવવાનું કે બેન ઓલા ગાંધીજીની વાતો કરો ને, એટલે આપણે પછી વાતો કરશું. તો આપણા રાષ્ટ્રપિતા કોણ હતા? ગાંધી બાપુ. કોણ હતા? એને ક્યારેય ભૂલવાના નહીં. અને હવે તમે બધા છે ને આજે ઘરે જાઓ ને ત્યારે તમારા પપ્પા આવે ને ત્યારે એના ખિસ્સામાંથી બધી નોટો એક પછી એક જોજો કે આપણે અહીંયા જોવી છે. ચાલો ત્યારે હું જ બતાવી દઉં બધી નોટો, બરાબર? ચાલો તો તાળી પાડી દો ગાંધી બાપુ માટે.